વાવ થરાદ કેનાલમાં પડ્યું ગાબડું. સુઈ ગામના ભટાસણ ગામમાં ગઈકાલે સાંજે કેનાલમાં ભંગાણ થતા આસપાસના ખેતરોમાં ફરી વળ્યા પાણી. ખેડૂતોનો આરોપ છે કે કેનાલમાં સફાઈ કર્યા વિના જ પાણી છોડવામાં આવ્યું હતું. કેનાલમાં ગાબડું પડતા એરંડા, રાયડા સહિતના પાકને મોટું નુકસાન થવાની શક્યતા છે. વાવ થરાદમાં કેનાલમાં ગાબડું પડ્યું, જેના કારણે આસપાસથી ખેડૂતો દોડી આવ્યા અને તાત્કાલિક વિભાગને જાણ કરવામાં આવી. કેનાલમાં ગાબડું પડતા એરંડા, રાયડા સહિતના પાકને મોટું નુકસાન થવાની શક્યતા છે, કારણ કે ગાબડું પડવાના કારણે આસપાસ આવેલા ખેતરોમાં પાણી ઘૂસી ગયા, જ્યાં પાકને નુકસાન થવાની ભીતિ ખેડૂતોને છે. ગઈકાલે સાંજે કેનાલમાં ભંગાણ થતા આસપાસના ખેતરોમાં ફરી વળ્યા પાણી. ખેડૂતોનો આરોપ છે કે કેનાલમાં સફાઈ કર્યા વિના જ પાણી છોડવામાં આવ્યું હતું. કેનાલમાં ગાબડું પડતા એરંડા, રાયડા સહિતના પાકને મોટું નુકસાન થવાની શક્યતા છે. વાવ થરાદમાં કેનાલમાં ગાબડું પડ્યું, જેના કારણે આસપાસથી ખેડૂતો દોડી આવ્યા અને તાત્કાલિક વિભાગને જાણ કરવામાં આવી. કેનાલમાં ગાબડું પડતા એરંડા, રાયડા સહિતના પાકને મોટું નુકસાન થવાની શક્યતા છે, કારણ કે ગાબડું પડવાના કારણે આસપાસ આવેલા ખેતરોમાં પાણી ઘૂસી ગયા, જ્યાં પાકને નુકસાન થવાની ભીતિ ખેડૂતોને છે.